श्री, श्री एक हजार आठ अध्यात्म योगी, योगी श्री, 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 श्री कमलेश कांतिलाल दवे, दवे यथा सर्वगतम सूक्ष्म याद आकाशम नोपलिप्यते सर्वत्रावस्थितो देहे

ઇન્દ્રજીત હનુમાનજીને લઈ જાય છે અને હનુમાનજી પ્રત્યે રાવણના આવા તિરસ્કાર પૂર્ત વચનો સાંભળે છે ત્યાર પછી પણ દૂત તરીકે આવેલા હનુમાનજી રાવણને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે તમે આ મૂર્ખતા છોડી દો અને હજુ પણ સમય છે તમે સીતાને રામના ચરણમાં સોંપી દો ત્યારે રાવણ ક્રોધથી ભરાઈને કહે છે કે દૂત છે એટલે હું તને હણતો નથી પરંતુ તને ગધેડા ઉપર બેસાડી પંચશીખા કરીને લંકાના પ્રત્યેક માર્ગો ઉપર લોકો સમૂહ ફેરવીશ આવી રાવણની વાણી સાંભળી તત્કાળ હનુમાને ક્રોધ વ્યક્ત કરી અને નાગપાસને તોડી નાખ્યો અને પોતે કૂદકો મારી રાવણના મુગુટને પગની પાટુથી નીચે પાડી નાખી તથા તેની નગરીમાંથી બહાર આવી તેની નગરીનો વિધ્વંસ કરે છે જૈન દર્શનમાં અને વેદાંત અને પુરાણ દર્શનમાં અહીં મતાંતરે થોડો ભેદ છે કે રાવણે હનુમાનદૂતને મારી ન નાખતા વાનરને જે અતિ પ્રિય હોય છે તે પૂછને આગ લગાડવાનું સૂચન આપ્યું અને હનુમાનજી તે આગથી લંકાનગરીનો ઘણો ભાગ બાળી નાખે છે અને પછી પોતાની પૂછને ત્યાં આવેલા સમુદ્રમાં ડૂબાડી અગ્નિને શાંત કરી તત્કાળ પોતાના સ્વામી રામ પાસે આવે છે હવે સીતાના ચોક્કસ સમાચાર જણાવી લક્ષ્મણ સહિત તમામ સૈન્ય યુદ્ધ કરવા માટે આગળ વધે છે અને પેલી બાજુ રાવણને પણ ખબર પડતા હસ્ત પ્રહસ્ત મારીચ અને સારણ વગેરે રાવણના હજાર સામંતો યુદ્ધ કરવાને તૈયાર થાય છે શત્રુઓને તાડન કરવામાં પંડિત એવા રાવણે કોડોગ્રમે સેવકોની પાસે રણસંબંધી મહાદારુણ વાજિંત્રો વગડાવ્યા તે સમયે વિભીષણે રાવણની પાસે આવીને કહ્યું કે હે બંધુ ક્ષણવાર પ્રસન્ન થાઓ અને શુભ પરિણામવાળા મારા વચનોનો વિચાર કરો પૂર્વે બે લોકોનો ઘાત કરનારું પર સ્ત્રી હરણનું કામ તમે વિચાર્યા વગર કરેલું છે તેથી તમારું કુળ લજ્જા પામેલું છે હવે આ રામ પોતાની સ્ત્રીને લેવા માટે આવેલા છે તો તેની સ્ત્રી અર્પણ કરવા રૂપ તેનું આતિથ્ય કરો નહીં તો એ રામ બીજી રીતે લેશે અને તમારી સાથે તમારા બધા કુળને પણ હણશે તે સમયે વિભીષણના આવા વચન સાંભળી ઇન્દ્રજીત બોલ્યો અરે વિભીષણ કાકા તમે જન્મથી જ ડરપોક છો તમે આપણા બધા કુળને દૂષિત કરેલું છે તમે મારા પિતાના સહોદર જ નથી રે મૂર્ખ ઇન્દ્રને પણ જીતનાર અને સંપત્તિના નાયક એવા મારા પિતાને માટે આવી સંભાવના કરો છો તેથી તમે ખરેખર મરવાને જ ઈચ્છો છો પૂર્વે પણ અનૃત ભાષણ કરી તમે મારા પિતાને ઠગ્યા હતા કારણ કે દશરથ રાજાના વધની પ્રતિજ્ઞા લઈને તમે તે પ્રમાણે કર્યું નહીં હવે જ્યારે રામ અહીં આવેલા છે ત્યારે ભૂચર મનુષ્યથી નિર્લજ્જપણે ભય બતાવીને તમે મારા પિતાથી એ રામની રક્ષા કરાવવાને ઈચ્છો છો તેથી હું એમ માનું છું કે તમે રામના જ પક્ષના છો તેણે તમને પોતાને વશ કર્યા છે તેથી તમે હવે વિચાર કરવાના પણ અધિકારી નથી વિભીષણ બોલ્યો હું શત્રુ પક્ષનો નથી પણ તું પુત્ર રૂપે કુળનો નાશ કરનાર શત્રુ અવતર્યો છે એમ જણાય છે આ તારો પિતા જન્માધ હોય તેમ ઐશ્વર્યથી અને કામથી અંધ થયેલો છે અરે મુગ્ધ શીરકંઠ બાળક તું શું સમજે હે રાવણ આ ઇન્દ્રજીત પુત્રથી અને તાવા આવા આચરણથી તું થોડા સમયમાં પતિત થઈશ એમ નક્કી સમજજે હવે તારે માટે હું વ્યર્થ પરિતાપ કરીશ નહીં વિભીષણના આવા વચન સાંભળીને રાવણને ક્રોધ ચડ્યો તેથી તત્કાળ ભયંકર ખડક ખેંચીને વિભીષણનો વધ કરવા ઊભો થયો ભૃકુટી વડે ભયંકર એવો વિભીષણ પણ હાથીની જેમ મોટો સ્તંભ ઉપાડી રાવણની સામે યુદ્ધ કરવા ઊભો થયો એટલે કુંભકર્ણે અને ઇન્દ્રજી બંને વચમાં પડી તેઓને યુદ્ધ કરતાં અટકાવી બે હાથીને જેમ પોતપોતાની શાળામાં લઈ જાય તેમ તેમના પોતપોતાના સ્થાનમાં લઈ ગયા તે વખતે રાવણે કહ્યું અરે વિભીષણ તું મારી નગરીમાંથી ચાલ્યો જા કેમ કે અગ્નિની જેમ તું આશ્રયને ભક્ષણ કરનારો છે આવા રાવણના વચનથી તત્કાળ વિભીષણ લંકામાંથી નીકળીને રામની પાસે જવા ચાલ્યો તેની પછવાડે રાક્ષસોની અને વિદ્યાધરોની મળીને મહા ઉત્કટ એવી ત્રીસ અક્ષોહિણી સેના રાવણને છોડીને તેની સાથે ચાલી નીકળી વિભીષણને આવતો જોઈ સુગ્રીવ વગેરે ક્ષણવાર વાર ક્ષોભ પામવા લાગ્યા કારણ કે ડાકણની જેમ શત્રુઓ પર તરત જ જેમ તેમ વિશ્વાસ આવતો નથી પ્રથમ તેમણે માણસ મોકલીને રામચંદ્રને પોતાના આવવાના ખબર કેભરાવ્યા એટલે રામે પોતાના વિશ્વાસપાત્ર સુગ્રીવના મુખની સામું જોયું સુગ્રીવ બોલ્યો હે દેવ જો કે સર્વ રાક્ષસો જન્મથી જ માયાવી અને પ્રકૃતિથી જ શુદ્ર હોય છે તથા પી આ વિભીષણ અહીં આવે છે તો ભલે આવે અમે તેનો ગુપ્ત રીતે શુભાશુભ ભાવ જાણી લઈશું અને પછી તેના ભાવ પ્રમાણે યોગ્ય ગોઠવણ કરીશું એ વખતે વિભીષણને પૂર્ણ રીતે જાણનાર વિશાળ નામનો એક ખેચર બોલી ઉઠ્યો હે પ્રભુ રાક્ષસોમાં આ વિભીષણ એક જ મહાત્મા અને ધાર્મિક છે સીતાને છોડી દેવા વિશે રાવણને કહેતા અતિક્રોધી એવા એના બંધુ રાવણે એને કાઢી મૂક્યો છે તેથી તે સમારે શરણે આવેલ છે એમાં જરા પણ ફેરફાર નથી તે સાંભળી રામે દ્વારપાર દ્વારા વિભીષણને અંદર પ્રવેશ કરાવ્યો રામના ચરણમાં મસ્તક મૂકતા તેને રામ સભ્રમથી ભેટી પડ્યા પછી વિભીષણ બોલ્યો હે પ્રભુ મારા અન્યાયી અગ્રબંધુને છોડીને હું તમારી પાસે આવ્યો છું માટે મને પણ સુગ્રીવની જેવો જ ભક્ત ગણીને આજ્ઞા આપો તે સમયે રામે તેને લંકાનું રાજ્ય આપવાનું કબૂલ કર્યું હંસદ્વીપમાં આઠ દિવસ રહીને પછી રામચંદ્ર સેના સહિત કલ્પાંત કાળની જેમ લંકા તરફ ચાલ્યા લંકાની બહાર મેદાનમાં વિશાળ સેના વડે વીસ યોજન ભૂમિને રૂધીને બળના પર્વતરૂમ રામ રણને માટે સજ્જ થઈ રહ્યા જાણે બ્રહ્માંડના સ્ફોટથી ઉત્પન્ન થયો હોય તેવો રામની સેનાનો કોલાહલ સમુદ્રના ધ્વનિની જેમ બધી લંકા પૂરીને બધીર કરવા લાગ્યો જેમનું અનન્ય સાધારણ બળ છે એવા પ્રહસ્ત વગેરે રાવણના સેનાપતિઓ તત્કાળ ઊંચા હથિયાર કરી બખ્તર પહેરીને તૈયાર થઈ ગયા કોઈ હાથી પર બેસીને કોઈ અશ્વ પર બેસીને કોઈ સિંહ પર બેસીને કોઈ ખર પર બેસીને કોઈ રથમાં બેસીને કોઈ કુબેરની જેમ મનુષ્ય પર ચડીને કોઈ અગ્નિની જેમ મેષ પર સવારી કરીને કોઈ યમરાજની જેમ પાડાને વાહન કરીને કોઈ રેવંત કુમારની જેમ અશ્વ પર સવાર થઈને કોઈ દેવની જેમ વિમાનમાં બેસીને રણ કર્મમાં ચતુર એવા અસંખ્ય વીરો એક સાથે એકઠા થઈને રાવણની ચારે તરફ ફળી વળ્યા વળી રત્ન સવાનો જેષ પુત્ર રાવણ રોષથી રાતા નેત્ર કરી તૈયાર થઈ વિવિધ આયુધોથી પૂર્ણ એવા રથમાં બેઠો જાણે બીજો યમ હોય તેરો વીર ભાનુકર્ણ હાથમાં ત્રિશુલ લઈ રાવણની પાસે આવીને પાર્શ્વરક્ષક થઈ ઊભો રહ્યો ઇન્દ્રજીત અને મેઘવાહન કુમાર જાણે રાવણના બીજા બે હાથ હોય તેમ રાવણની પાસે આવીને બંને બાજુએ ઉભા રહ્યા બીજા પણ મહાપરાક્રમી પુરુષો કોટી ગમે સામંતોને શુક્ર સારણ મારીચ મય સુંદ વગેરે પણ ત્યાં આવીને હાજર થયા એ પ્રમાણે રણકર્મમાં કુશળ એવી અસંખ્ય સહસ્ત્ર અક્ષોહિણી સેનાઓથી દિશાઓને આચ્છાદન કરતો થતો રાવણ લંકાનગરીની બહાર નીકળ્યો રાવણના સૈન્યમાં કોઈ સિંહની ધ્વજાવાળા કોઈ અષ્ટાપદની ધ્વજાવાળા કોઈ મૃગની ધ્વજાવાળા કોઈ હાથીની ધ્વજાવાળા કોઈ મયૂરની ધ્વજાવાળા કોઈ સ્વર્પની ધ્વજાવાળા કોઈ બિલાડીની ધ્વજાવાળા કોઈ શ્વાનની ધ્વજાવાળા તેમજ કોઈના હાથમાં ધનુષ કોઈના હાથમાં ખડગ કોઈના હાથમાં મુદગર કોઈના હાથમાં ત્રિશુળ કોઈના હાથમાં પરીઘ કોઈના હાથમાં કુઠાર કોઈના હાથમાં પાસ હતા તેઓ વારંવાર નામ લઈ લઈને શત્રુઓને જણાવતા રણકમમાં મોટી ચતુરાઈથી વિચારવા લાગ્યા બંને પક્ષો સામ સામે આવી ગયા અને બંને પક્ષો વચ્ચે સુધી યુદ્ધ ચાલ્યું ત્યારે મહાબળવાન વનની જેમ રાક્ષસોનું સૈન્ય ભાગી નાખ્યું રાક્ષસોનું સૈન્ય ભગ્ન થતા રાવણના જયના જામીનરૂપ હસ્ત અને પ્રહસ્ત બંને યુદ્ધ કરવાને તૈયાર થયા તે બંનેની સાથે યુદ્ધ કરવા નલ અને નીલ નામના બે મોટા કપીઓ તેમની સન્મુખ આવીને પ્રથમ નલ અને હસ્ત વક્ર અવક્ર ગ્રહની જેમ એકબીજાની સન્મુખ રથમાં અૂઢ થઈને મળ્યા અને તેઓએ પરસ્પર યુદ્ધ કરવા લાગ્યો બાણના શૂલથી ભરપૂર ક્ષણવારમાં નલનો અને ક્ષણવારમાં હસ્તનો જય પરાજય થવાથી ખરેખર કોણ આગળ નીકળશે તે જાણી શકાતું નહોતું હસ્તને છતાં પણ નલે કળાપૂર્વક હસ્તનું મસ્તક છેદી નાખ્યું હસ્તને જેમ નલે માર્યો તેમ તે જ વખતે નીલે

મંદનાકુર સંતાપ પ્રથિત આક્રોશ નંદન દુરિત અનગ પુષ્પાસ્ત્ર વિઘ્ન અને પિતિગર વગેરે વાનો પૃથક પૃથક યુદ્ધ કરવા લાગ્યા અને છેવટે સૂર્ય અસ્ત પામી ગયો એટલે રામનું અને રાવણનું સૈન્ય યુદ્ધથી પાછું નીવડ ગયું સૈનિકો પોતપોતાના મરણ પામેલા તેમજ ઘાયલ થયેલા સુભટ્ટોને શોધવા લાગ્યા રાત્રિ વીતીને જ્યારે પ્રભાતકાળ થયો ત્યારે દેવ પ્રત્યે દાનવોની જેમ રાક્ષસ યોદ્ધાઓ રામના સૈન્ય સાથે યુદ્ધ કરવા માટે નજીક આવ્યા રાક્ષસ સૈન્યની મધમાં મેરુગીરીની જેમ હાથીના રથમાં આરૂઢ થયેલો રાવણ યુદ્ધ કરવાને ચાલ્યો હવે રાવણના હુકારથી પ્રેરાયેલા સર્વ રાક્ષસોએ સર્વબળથી વાનરોના સૈન્યને હટાવી દીધું પોતાના સૈન્યના ભંગથી ક્રોધ પામીને સુગ્રીવે પોતાનું ધનુષ્ય ચડાવ્યું અને પ્રબળ સેનાથી પૃથ્વીને કંપાવતો તે સામો ચાલ્યો તે વખતે રાજન તમે અહીં જ ઊભા રહો અને મારું પરાક્રમ જુઓ એમ કહી સુગ્રીવને અટકાવીને હનુમાન યુદ્ધ કરવા ગયો અને હનુમાન અને માલી એ બંને વીર ધનુષ્યના ટંકાર કરતા પૂછને પછાડતા સિંહની જેવ સૂપતા હતા તેઓ તેઓ આગળ જઈ યુદ્ધમાં તમામ શત્રુ પક્ષના અસ્ત્રોને છેદી નાખતા હતા અને પરસ્પર ગર્જના કરતા હતા અનુક્રમે ઋતુનો સૂર્ય નાના સરખા સરોવરને જળ રહિત કરી નાખે તેમ હનુમાને ચીરકાળ યુદ્ધ કરીને વીર્યવાન માલીને અસ્ત્ર રહિત કરી દીધો અને કહ્યું અરે વૃદ્ધ રાક્ષસ અહીંથી ચાલ્યો જા તને મારવાથી શું મળવાનું છે આ પ્રમાણે બોલતા હનુમાનની સામે આવીને વજ્રોદર રાક્ષસ બોલ્યો અરે પાપી આવું બોલતા મરી જઈશ અહીં આવ મારી સાથે યુદ્ધ કર હમણાં હતો ન હતો થઈ જઈશ આવા વજ્રોદરના વચન સાંભળી કેસરી જેમ સોમ હોકાર કરે તેમ હનુમાને મોટા અહંકારથી ગર્જના કરી અને તેને બાણથી ઢાંકી દીધો વજ્રોદરે દેવ એ બાણ વૃષ્ટિને દૂર કરી વર્ષાઋતુ જેમ વાદળા નહીં વાદળાથી સૂર્યને ઢાંકે તેમ હનુમાનને ઢાંકી દીધો વજ્રોદર વીર હનુમાનને માટે સમર્થ છે અને વીર મારુતિ વજ્રોદયને માટે પણ સમર્થ છે આવી રણક્રીડા જોનારા સભ્ય એવા દેવતાઓની વાણી થવા લાગી તેને માનના પર્વતરૂપ હનુમાન સહન કરી શક્યો નથી તેથી એકસાથે ઉત્પાત મેઘની જેમ વિચિત્ર અસ્ત્રો અર્સાવીને તેમણે સર્વ રાક્ષસોના દેખતા વજ્રો દરને મારી નાખ્યો વજ્રોદરના વધથી ક્રોધ પામીને રાવણનો પુત્ર જંબુમાલી સામે આવ્યો અને જંબુ માલીને પણ તેને હણી નાખ્યો રાક્ષસોના ભંગથી ક્રોધ પામેલો કુંભકર્ણ જાણે ભૂમિ પર આવેલા ઈશાનેન્દ્ર હોય તેમ સૌમેવ યુદ્ધ કરવાને દોડ્યો અને તે સમયે સુગ્રીવે પ્રબુદ્ધિની નામે મહાવિદ્યાનું સ્મરણ કર્યું એટલે તેના પ્રભાવથી અરે કુંભકર્ણ ક્યાં છે એમ બોલતા અને કોલાહલ કરતા વાનર સુભટો પ્રાતકાળે પક્ષીઓની જેમ નિંદ્રામાંથી જાગી ઉઠ્યા પછી સારી રીતે યુદ્ધ કરનારા સુગ્રવાધિષ્ઠિત કુપી કાન સુધી ધનુષ્યો ખેંચીને કુંભકર્ણને ઉપદ્રવ કરવા લાગ્યા આમ ઘણો સમય કુંભકર્ણ સાથે યુદ્ધ ચાલ્યા પછી સુગ્રીવે તડતડ શબ્દ કરતું મહાઉગ્ર વિદ્યુત અસ્ત્ર કુંભકર્ણની ઉપર મૂક્યું તે મહાપ્રચંડ વિદ્યુત દંડ અસ્ત્ર કુંભકર્ણે અનેક અસ્ત્રો નાખ્યા પણ તે સર્વે નિષ્ફળ ગયા અને જગતને ભયંકર કલ્પાંત કાળે પર્વતની જેમ કુંભકર્ણ વિદ્યુત દંડાસ્ત્રના પાતથી પૃથ્વી પર પડી ગયો પોતાનો ભાઈ કુંભકર્ણ મૂર્છિત થતાં ભૃગુટીથી ભયંકર મુખવાળો રાવણ જાણે પ્રત્યક્ષ યમરાજ હોય તેમ ક્રોધથી રણભૂમિ તરફ ચાલ્યો તે સમયે ઇન્દ્રજીતે આવી નમન કરીને કહ્યું હે સ્વામી તમે રણભૂમિમાં આવતા તમારી સામે વરણ કુબેર કે ઇન્દ્ર પણ ઊભા ન રહી શકે તો પછી આ વાનર તો સી રીતે ઊભા રહે માટે હે દેવ હમણાં તમે રહેવા દો હું પોતરે જ જઈને આ બધાની સાથે યુદ્ધ કરીશ ત્યાર પછી અષ્ટાપદ સાથે અષ્ટાપદની જેમ ભામંડલે ઇન્દ્રજેતના નાના ભાઈ મેઘવાહનની સાથે યુદ્ધ કર્યું અને ઇન્દ્રજીતને સુગ્રીવે યુદ્ધ કરવા માટે બોલાવ્યો ભામંડલ અને સુગ્રીવને છોડાવવા માટે વિભીષણ રથમાં બેસીને રાવણના બંને કુમારોની સાથે યુદ્ધ કરવા ચાલ્યો તે સમયે ઇન્દ્રજીત અને મેઘવાહન ચિંતવવા લાગ્યા કે આ વિભીષણ આપણા પિતાનું અનુજ બંધ થઈ આપણી સાથે યુદ્ધ કરવાને આવે છે આ કાકા આપણે પિતા સમાન છે તેથી તેમની સાથે આપણે યુદ્ધ કરવું નહીં ખસી જવું આ પાસમાં બંધાયેલા શત્રુ જરૂર મરણ પામશે માટે તેમને અહીં પડ્યા મૂકીને આપણે ચાલ્યા જઈએ તેથી કાકા આપણી પાસે આવે જ નહીં આ પ્રમાણે વિચારીને ઇન્દ્રજીત અને મેઘવાહન રણભૂમિમાંથી ખસી ગયા એટલે વિભીષણ ભામંડલ અને સુગ્રીવને જોતો સતો ત્યાં જ ઊભો રહ્યો રામલક્ષ્મણ પણ ત્યાં સૂર્યચંદ્રની જેમ મુખવાળા થઈને ત્યાં જ ઊભા રહ્યા તે સમયે રામચંદ્રે પોતે વરદાન આપ્યું હતું તેવા મહાલોચન નામના નિકાયના દેવનું સ્મરણ કર્યું તે દેવતાએ અવધિ જ્ઞાન વડે તે વૃત્તાંત જાણી ત્યાં આવીને રામચંદ્રને સિંહની નાદા નામની વિદ્યા મુશલ રથ અને હળ આપ્યા અને લક્ષ્મણને ગારુડી વિદ્યા રથ અને રણમાં શત્રુનો નાશ કરનારી વિદ્યુદશના નામની ગદા આપી તે ઉપરાંત બંને વીરોને વારુણ આગ્નેય વાયવ્ય પ્રમુખ બીજા દિવ્ય અસ્ત્રો અને બે છત્રો આપ્યા પછી લક્ષ્મણ સુગ્રીવ અને ભામંડલની પાસે ગયા તેમના આવતા જ તેમના વાહનરૂપ ગરુડને જોઈ સુગ્રીવ અને ભામંડલના નાગપાસના સરપો તત્કાળ નાસી ગયા તે વખતે રામના સૈન્યમાં ચારેય તરફ જઈ જઈ ધની પતવ્યો અને રાક્ષસોના સૈન્યની જેમ સૂર્ય અસ્ત પામી ગયો સૃષ્ટિના અદભુત રહસ્યો थी अलंकृत थे धारावाहिक कथा ना आ एपिसोड ने शांति थी धीरज पूर्वक सांभना प्रत्येक श्रोता तथा आ आएपोड निहना પ્રત્યેક દર્શકોનો અમો સાચા અંતસ્કરણ પૂર્વક ખૂબ ખૂબ આભાર માનીએ છીએ જય સચ્ચિદાનંદ